ભાવનગર અમદાવાદ હાઈવે પર ટોલ નાકા પર માથાકૂટ થઈ. ટોલ નાકા પર ફાસ્ટેગ મુદ્દે કાર ચાલક સાથે ઝઘડો થયો. કાર સવાર એક શખ્સે રિવોલ્વર બતાવી. છ દિવસ પહેલાની ઘટનાના CCTV સામે આવ્યા છે. ટોલ નાકા પર થયેલી મારામારી અંગે કોઈ ફરિયાદ હજી સુધી નોંધાઈ નથી. કાર સવાર એક વ્યક્તિએ ફાસ્ટેગને લઈને રિવોલ્વર બતાવી, એક વિડીયો પણ વાયરલ થયો છે. CCTV ફૂટેજમાં પણ જોઈ શકાય છે કે થોડા સમય માટે ટોલનાકા ઉપર દોડાદોડી મચી ગઈ. જોકે આ સમગ્ર મામલે CCTV સામે આવ્યા છે, કોઈ ફરિયાદ હજી સુધી નથી નોંધાઈ તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે ટોલનાકા ઉપર ફાસ્ટેગને લઈને કેટલાક લોકોનું ટોળું જોવા મળી રહ્યું છે. આરોપ એવો લાગ્યો છે કે એક શખ્સે જે કાર લઈને આવ્યો હતો તેણે રિવોલ્વર દેખાડી. પાંચ દિવસ પહેલાની આ ઘટના છે જેના CCTV હવે સામે આવ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, ઘટના શું બની હતી, શું વિગતો?
એ જણાવી દઉં, ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ભડભીડ ટોલ પ્લાઝા આવેલું છે કે જ્યાં પાંચ દિવસ પહેલા ફોર્ચ્યુનર કાર લઈને જઈ રહેલા પરિવાર સાથે જે ટોલ કર્મચારીઓ છે તેમની સાથે ઝઘડો થયો હતો, જે ઘટનાના લાઈવ વિડીયો અને CCTV ફૂટેજ સામે આવ્યા છે. આ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે જે ફોર્ચ્યુનર કારની અંદર સવાર વ્યક્તિ છે કે તેમને ઝઘડો થયા બાદ રિવોલ્વર પણ કાઢી હતી, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ફરતા થયા છે. પરંતુ મહત્વની બાબત તો એ છે કે આ ઘટનાને પાંચ દિવસ વીતી ગયા તેમ છતાં જે સ્થાનિક સનેસ પોલીસ સ્ટેશન આવે છે કે તેમના દ્વારા આ ઘટના અંગે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. જોકે વિડીયો વાયરલ થયા બાદ સનેસ પોલીસ દ્વારા સંજ્ઞાન લઈ અને આજે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ છેલ્લા ઘણા સમયથી ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સતત સવાલો ઉભા થઈ રહ્યા છે. ખુદ રાજ્યના ડીજીપી પણ આજે ભાવનગરની અંદર આવ્યા હતા અને કાયદો વ્યવસ્થા અંગે ચર્ચા કરી હતી, પરંતુ આજે CCTV વિડીયો આવ્યા છે તેમાં આજે ઘટના હતી જેમાં ભડભીડ ટોલ પ્લાઝાથી પસાર થઈ રહેલા કાર ચાલકે જે ગાડી પસાર કરવા કરતા સમયે કોઈ બાબતને લઈને ઝઘડો થયો હતો અને ત્યારબાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે હાલ આ અંગે કોઈ ફરિયાદ દાખલ નથી થઈ, પરંતુ સનેસ પોલીસ સ્ટેશનના જે અધિકારી છે તેમના દ્વારા સમગ્ર ઘટનાને લઈને પુષ્ટિ કરવામાં આવી છે અને માંગ પણ એવી ઉઠી છે કે આ ઘટનામાં ફરિયાદ દાખલ થવી જોઈએ અને જવાબદાર વિરુદ્ધ પગલાં લેવા જોઈએ.